સિહોરમાં કાળજાળ ગરમી અને હિટવેવને લઈને સિહોરના ડોક્ટરો દ્વારા માહિતી આપવામાં આવી.
હું ડૉક્ટર શ્રીકાંત દેસાઈ, સિહોરમાં તેતાલીસ વર્ષથી ફેમિલી ફિઝિશિયન છું. આમ તો અમારો પરિવાર એકસો સત્તર વર્ષથી મેડિકલ પ્રોફેશન છે. છેલ્લી ચારે પેઢી મારી. ખાસ તો આ ગરમી અત્યારે બધી જોઈ છે, આટલી અમે કોઈ વખત મેડિકલ પ્રોફેશનમાં સાંભળી નથી અને જોઈ નથી. હું આપને એક બીજું સમજાવવા માગું છું કે ટેમ્પરેચર જે બતાવે છે કે ચુમ્માલીસ ડિગ્રી થયું, તેતાલીસ ડિગ્રી થયું, એ ટોટલ માપદંડ નથી, સમજ્યા? એકચ્યુઅલી ફેક્ટ તમે એક્સપિરિયન્સ કેટલું કરી શકો છો એનું છે. એક્સપિરિયન્સ જે થાય છે એના બે ત્રણ કારણ, હું બધું સમય આપનો નહીં લઉં, કે ખાસ તો અત્યારે આપણે પ્રદૂષિત વાતાવરણમાં રહી રહ્યા છીએ, એટલા બધા વાહનો અત્યારે વધ્યા છે, એ નેચરલી કાર્બન ડાયોક્સાઇડનું ઉત્સર્જન થાય એમાંથી, એવી ને એવી રીતે વૃક્ષો કપાતા જાય છે, હજી વધુ કપાય છે આ વિકાસની દોડમાં. અને સાથે સાથે જે એર કન્ડિશનર અત્યારે બધા લગાડવામાં આવે છે, ખૂબ એર કન્ડિશન લાગે છે, એમાંથી પણ જે ગરમ હીટ નીકળે છે, એટલે અત્યારે ભલે ટેમ્પરેચર આપણું એકતાલીસ ડિગ્રી ગણતા હોય, પણ એટલીસ્ટ પાંચ ડિગ્રી વધુ આપણા શરીર ઉપર એની અસર થાય અને એમાં સનસ્ટ્રોક થવાના, મગજ ઉપર, શરીરના દરેક વાઇટલ ઓર્ગન ફેલ થવાની આમાં શક્યતા રહે. ઇવન હાર્ટ, કિડની, લંગ બધા ઉપર આની અસર થાય. તો એ બચાવવા માટે આપણે એક જ કરવું જોઈએ કે શક્ય હોય ત્યાં સુધી સવારના બારથી સાંજના ચાર એટલીસ્ટ, એ જે જ્યારે સૌથી વધુ ગરમીનું પ્રકોપ હોય ત્યારે આપણે બહાર નીકળવાનું ટાળવું જોઈએ, માથાને કવર રાખવું જોઈએ, આંખમાં પણ ગોગલ્સ પહેરી રાખવા જોઈએ અને શરીર સતત હાઇડ્રેટેડ રહે એ માટે પાણી બને એટલું વધારે લેવું જોઈએ. ફ્રીજનું નહીં પણ બને તો માટલાનું પાણી વધારે લેવું જોઈએ. કોલ્ડ ડ્રિંક લેવાની બદલે આપણે છાશ છે, નાળિયેરનું પાણી છે, લીંબુનું શરબત છે, આવી બધી વસ્તુ જો આપણે નેચરલ રહીએ તો ગરમી સામે ઘણો બધો આપણે એનો આપણને ઉપયોગી થઈ શકે એ વસ્તુ.
હું ડૉક્ટર પ્રશાંત પી આસ્તિક, પ્રમુખ, લાયન્સ ક્લબ ઓફ સિહોર, સિહોર તથા સિહોર તાલુકાની તમામ જનતાને નમ્ર વિનંતી કરું છું કે અત્યારે જે આ આપણે કાળઝાળ ગરમી પડી રહી છે એના મુખ્ય કારણ સ્વરૂપ સૌથી પહેલાં બીજા કોઈ કુદરતને ગણતા હું ને તમે જ છીએ. કારણ કે જો આપણે આ વૃક્ષોનો નાશ કરતા જઈએ છીએ, ક્યાંય પણ વૃક્ષો પોતાના મકાનો બનાવવા માટે, રસ્તાઓ બનાવવા માટે જ્યાં ને ત્યાં વૃક્ષોનો નાશ થતો જાય છે, એની સામે વૃક્ષો વવાતા નથી. સરકાર દ્વારા દર વખતે વન વૃક્ષ રોપણ મહત્વ થાય છે, પરંતુ એનો યોગ્ય પ્રતિસાદ મળતો નથી અને એનો લાભ આપણને જે પ્રજાને, આમ જનતાને મળવો જોઈએ, મળતો નથી. જેથી કરીને મારા સિહોર તથા સિહોર તાલુકાની તમામ જનતાને વિનંતી છે કે તેઓ ફરજિયાત એક વૃક્ષ વાવો. જ્યાં જરૂર પડે ત્યાં, જ્યાં જગ્યા મળે ત્યાં તમને બે ફૂટ પાંચ ફૂટની જગ્યામાં હોય તો નાનું વૃક્ષ વાવો, મોટા વૃક્ષ વાવો, પણ જેમ બને તેમ વૃક્ષો વધારે વાવશું તો જ આપણે આ ગરમીની અંદર પિસ્તાળીસથી સુડતાલીસ ડિગ્રી સુધી જવા જઈ રહ્યું છે, ત્યારે જો આપણે જીવવું છે તો સક્ષમ માણસો છે એ તો કદાચ એસીમાં બેસી અને પોતાની ગરમી સહન કરી શકશે, પરંતુ આમ જનતા છે, મજૂર વર્ગ છે, એનું શું? એને તો મજૂરી કર્યા વગર છૂટકો જ નથી. તો એને આ કાળઝાળ ગરમીમાં બચવા માટે જો સૌથી શ્રેષ્ઠ ઉપાય હોય તો એ ફક્ત ને ફક્ત વૃક્ષો જ છે. તો તમામ આમ જનતાને વિનંતી છે કે તેઓ એક વૃક્ષ વાવે. હું લાયન્સ ક્લબ તરફથી આપને ખાતરી આપું છું કે આવતા વર્ષે ફરજિયાત અમે સિહોર અને આજુબાજુના ડુંગરાઓમાં સો વૃક્ષો વાવી અને પ્રજાના કલ્યાણ માટેને ઉપયોગી એવી પ્રવૃત્તિઓ કરવા માટે જઈ રહ્યા છીએ. એમાં સિહોરની આમ જનતાનો સાથ અને સહકાર જોઈએ છે. અત્યાર સુધી લાયન્સ ક્લબની અંદર સામાન્ય જનતાને ઉપયોગી થાય એવા ડાયાબિટીસ, સુવર્ણપ્રાશન, રાશન કીટ, આંખના મોતિયાના કેમ્પ એવા અનેક પ્રવૃત્તિઓ અત્યાર સુધીમાં એક વર્ષમાં પચાસ પ્રવૃત્તિઓ થઈ છે અને તમામ આ પ્રવૃત્તિઓમાં સિહોર અને સિહોરની જનતાનો અમને ખૂબ જ સાથ અને સહકાર મળ્યો છે. તો લાયન્સ ક્લબ ઓફ સિહોર અને અમારી આખી ટીમ વતી આપ સૌને નમ્ર વિનંતી છે કે જેમ બને તેમ વૃક્ષો વાવો અને આ કાળઝાળ ગરમીથી બચવા માટેના આપણે પ્રયત્નો કરીએ. જય હિન્દ, જય સિયારામ.
હું doctor Kalpesh Goswami, Lions Club of સિહોરના members તરીકે છું અને આયુર્વેદનું કન્સલ્ટિંગ પણ કરું છું. મને અત્યારે એવું લાગે છે કે પ્રકૃતિ આપણાથી રૂઠી હોય અને જેના કારણે આ એનો પ્રકોપ આપણે ભોગવવો પડતો છે. મને તો હજી એવું પણ લાગે છે કે આપણા આવનારી પેઢીઓને પણ આનાથી વધારે પ્રકોપ ભોગવવો પડશે. એના માટે જો આપણે સગા સજાગ નહીં થઈએ, જો એના માટે આપણે તૈયાર નહીં થઈએ, જો વૃક્ષોનું આપણે છેદન કરશું, આવી મોટી મોટી બિલ્ડિંગો બનાવશું અને વૃક્ષો મહત્તમ પ્રમાણમાં નહીં વાવીએ અને એનું જતન આપણે નહીં કરીએ, તો મને લાગે છે કે આવનારો સમય આપણા માટે ખૂબ જ કષ્ટદાયી રહેશે, આપણી સંતાનો માટે પણ કષ્ટદાયી રહેશે અને જેના હિસાબે આવનારી સંતાનો પણ આપણને માફ નહીં કરી શકે. કારણ કે આપણે સંતાનો માટે થઈને, આપણી આવનારી પેઢી માટે થઈને આપણે ઘણું બધું કરતા હોઈએ છીએ. ત્યારે મને લાગે છે કે દરેક વ્યક્તિએ એક એક વૃક્ષનું વાવન કરવું જોઈએ, એનો ઉછેર કરવો જોઈએ. વાવવાથી કશું જ નથી થવાનું, એનો ઉછેર કરવાથી આપણને ધારું પરિણામ મળવાનું છે. આજે કાળઝાળ ગરમીની અંદર પિસ્તાલીસ પિસ્તાલીસ ડિગ્રી તાપની અંદર પણ લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે, ત્યારે મને લાગે છે કે આવું સરસ મજાનું વૃક્ષ આપણને મળી રહ્યું છે. એના છાંયડે જ્યારે આપણે વાતો કરી રહ્યા છીએ ત્યારે આવા વૃક્ષો પુષ્કળ માત્રાની અંદર જો હશે તો વાતાવરણ થોડુંક ઠંડુ થશે, આપણા બધાને શાંતિ મળશે, આપણા બધાને એનો લાભ મળશે.
હું ઉદયભાઈ વિસાણી, આશીર્વાદ લેબોરેટરી. ખાસ તો અત્યારે જે ગરમીનો જે પ્રકોપ ચાલી રહ્યો છે એની અંદર વૃક્ષો એટલા બધા આપણને ઉપયોગી છે અને આ વખતે અમે લાયન્સ ક્લબ દ્વારા દરેક પાંચસો વૃક્ષો વાવવાની અમારી ગણતરી છે અને દરેકને મારે કહેવાની છે કે લોકો એક એક વ્યક્તિ દસ દસ વૃક્ષો વાવે અને એનું જતન કરીને ઉછેરે તો આ ગ્લોબલ વોર્મિંગમાં એનો સારો પ્રતિસાદ મળી શકે એમ છે.
સાહેબ, અત્યારે એસી, અત્યારે તાપમાનની અંદર હીટવેવ છે, એમાં એસીની ઘરાકી રહે તો એની વાંહે વૃક્ષો વાવવા તો કેમ રહે?
ખૂબ જ સારું રહે, કેમ કે વૃક્ષો છે એ ઓક્સિજન રિલીઝ કરે છે, કાર્બન ડાયોક્સાઇડ ઓછો કરે છે. બીજા નંબરમાં એની અંદરથી જે ભેજ નીકળે છે એને લીધે જે તાપમાનની અંદર બે ત્રણ ડિગ્રીનો ફેર કરે છે. જે તમે જોઈ શકો કે કાલનો જ વિડીયો હતો કે રોડ ઉપરનું તાપમાન તમે માપો તો સિત્તેરથી એંસી ડિગ્રી હોય, ત્યારે તમે એક વૃક્ષની નીચે આવો તો એ પચીસ છવ્વીસ ડિગ્રી થઈ જાય અને છાંયો મળે, વૃક્ષો આપણને ફળ આપે, એટલે દરેક રીતના આપણને ઉપયોગી છે.
સાહેબ, આપણને એવું છે કે જે કોરોના સમયે આ વૃક્ષો નહોતા એની અસર વધારે, ઓક્સિજનની હિસાબે તકલીફ પડતી હતી.
હા, ઓક્સિજન એક આખા વર્લ્ડની અંદર તમે જુઓ તો એમેઝોન જે એરિયા છે, જ્યાં જંગલો છે, ત્યાંથી આપણને આખી દુનિયાનો તેત્રીસ ટકા ઓક્સિજન ખાલી એમેઝોન આપે. જ્યારે આપણી પાસે એટલા બધા વૃક્ષો નથી, તો વૃક્ષો હોય તો સો ટકા ઓક્સિજન લેવલ વધી શકે.